ઉંડેરાથી કોયલી જવાના રોડ ઉપર આરએમસી પ્લાન્ટ અને બાલાજી કન્સ્ટ્રક્શન નામના આરએમસી પ્લાન્ટ આવેલો છે, જેના દ્વારા સિમેન્ટના જાડા જાડા થરનો વેસ્ટ ગોચરની જમીન અને કોર્પોરેશનની જમીનમાં નાખવામાં આવે છે. તેને હટાવવા માટે યુથ કોંગ્રેસ દ્વારા જીપીસીબીના અધિકારીઓને વોર્ડની કચેરી કમિશનરને આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જીપીસીબીના અધિકારી ત્યાં વિઝિટ માટે ગયા અને તેમને એવું કીધું કે 2 દિવસમાં આરએમસી કંપનીવાળા માણસો સિમેન્ટનો વેસ્ટ હટાવી દેશે, પણ આજ દિવસ સુધી એવું બન્યું નથી. શું આમાં જીપીસીબીના અધિકારીઓની મિલીભગત છે કે કોર્પોરેશનના અધિકારીઓની? કોર્પોરેશનના અધિકારીઓ જો કોઈ સામાન્ય માણસ રસ્તા ઉપર ધંધો કરે અને તેનું થોડું પણ છાપરું બહાર આવ્યું હોય તો તે સામાન્ય માણસનું છાપરું બધું જ ઉઠાવીને લઈ જતા હોય છે. કોર્પોરેશન આટલો મોટો પ્લાન્ટવાળો જે વેસ્ટ નાખવામાં આવ્યો છે તો તેના વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? શું આમાં અધિકારીઓની પણ મિલીભગત છે? આ એક મોટો પ્રશ્ન છે.
આ ઉંડેરાથી કોયલી તરફ જવાનો રસ્તો છે. તેના પર બાલાજી કન્સ્ટ્રક્શન નામનો આરએમસી પ્લાન્ટ આવેલો છે. એ પ્લાન્ટ દ્વારા ગયા મહિને અગાઉના દિવસોમાં જે ગૌચરની જમીન આવેલી છે અને અત્યારે કોર્પોરેશનની જમીન છે, તેના પર સિમેન્ટનો વેસ્ટ ઠાલવવામાં આવ્યો હતો અને વેસ્ટ એટલો બધો ઠાલવવામાં આવ્યો છે કે જે જમીન છે આજુબાજુની પૂરી સિમેન્ટથી ઢંકાઈ ગઈ છે. તેના જાડા જાડા થર જામી ગયા છે. તેથી અમે યુથ કોંગ્રેસ દ્વારા ગયા સોમવારે અમે જીપીસીબીમાં આવેદન આપ્યું હતું કે આ આરએમસી પ્લાન્ટ પર પગલાં લેવામાં આવે અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા કોર્પોરેશનમાં પણ અમે અરજી આપી ચૂકેલા છે. વોર્ડ ઓફિસમાં, મ્યુનિસિપલ કમિશનરને પણ અમે મેલ દ્વારા સૂચવ્યું છે, પણ છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને આ જે તે દિવસે અમે જીપીસીબીમાં આવેદન આપ્યું તેના બીજા દિવસે તેમના અધિકારીઓ દ્વારા અહીંયા પ્લાન્ટની વિઝિટ કરવામાં આવી હતી અને એ વિઝિટ જ્યારે કરવામાં આવી હતી ત્યારે પ્લાન્ટના જે આસિસ્ટન્ટ મેનેજર છે તેમને એવું કીધું હતું કે 2 દિવસની અંદર અમે જ્યાં વેસ્ટ નાખેલો છે એ કાઢી લઈશું અને એને હટાવી દઈશું. પણ આજે એક અઠવાડિયું થઈ ગયું છે એ વાતને, એ વેસ્ટ એવો ને એવો છે. સિમેન્ટના પોપડા એવા પડેલા છે અહીંયા, એના લીધે આજુબાજુ ધૂળ ઉડે છે અને ધૂળના લીધે અહીંયા આગળ શ્વાસના રોગ થાય છે. શું જીપીસીબીના અધિકારી, અમુક અધિકારીઓ આ પ્લાન્ટવાળા સાથે મળેલા છે કે પછી શું તેઓ દ્વારા જાણી જોઈને આ કામ કરવામાં આવતું નથી? કોર્પોરેશનમાં પણ અમે અરજી આપી ચૂકેલા છે, પણ આજ દિન સુધી કોર્પોરેશનના એક પણ અધિકારી અહીં જોવા માટે આવ્યા નથી. શું કોર્પોરેશનના અધિકારીઓની મિલીભગત છે આની અંદર?